કૃષ્ણદાસ મેઘને શ્રી મહાપ્રભુજીને પૂછ્યું, આપણે સામગ્રી સિદ્ધ કરીને ઠાકોરજીને ધરી હોય એ સામગ્રી પ્રભુ કેવી અરોગ્યા ખબર કેવી રીતે પડે? શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી કે ઠાકોરજીના ભોગ સર્યા હોય અને ઘરે કોઈ vaishnav આવીને મહાપ્રસાદ લે ત્યારે સમજવું કે ઠાકોરજી આજે પ્રસન્નતાથી અરોગ્યા છે. અને આપણાથી સીધું ઠાકોરજીને પૂછાતું જ નથી ને. આપણે વૈષ્ણવને પૂછ્યું, vaishnav આજે સખડી ઠાકોરજી કેવી અરોગ્યા? vaishnav આજે જાલીવાળી સામગ્રી પ્રભુ કેવી અરોગ્યા? અને vaishnav કે પ્રભુ બહુ સુંદર અરોગ્યા. શ્રી ગોકુલનાથજી ભાવ પ્રકાશમાં આજ્ઞા કરે કે વૈષ્ણવના હૃદયમાં બિરાજી સ્વયં ઠાકોરજી આપણને જતાવે છે. કહ્યું, મારા મનનું સમાધાન કરો, મારા મનમાં એક પ્રશ્ન છે. વેદોના વિભાગ કર્યા, પુરાણો રચ્યા, મહાભારતની રચના કરી, પણ મારા મનને શાંતિ નથી. લાગે છે કે જેના માટે મારો અવતાર થયો, મારું અવતાર કાર્ય અધૂરું છે. કઈ રીતે ખબર પડે મારો જન્મ શેના માટે થયો? નારદ કે જો વ્યાસજી, પ્રભુની ઈચ્છા છે કે તમારા દ્વારા કોઈ એવા ગ્રંથની રચના થાય કે જેનું શ્રવણ કરી જગતની પાછળ ભાગતા જીવો એ જગદીશની પાછળ દોડતા થઈ જાય. જેનું શ્રવણ કરી લોકોની સંસારની આસક્તિ છૂટે અને પ્રભુમાં એમનું મન લાગે. શું કરવું, કેવી રીતે કરવું? સમાધિમાં બેસો, જે પ્રભુની લીલાનો અનુભવ થાય એનું વર્ણન કરો. નારદજીની આજ્ઞાથી વ્યાસજી સમાધિમાં બેઠા છે. પ્રભુની લીલાનું દર્શન થવા લાગ્યું. ગણપતિજી લખવા માટે બેઠા છે. એ રીતે ભાગવતની રચના થઈ. પ્રશ્ન પૂછાયો, ભાગવતનો પ્રચાર કોણ કરી શકે? ભાગવતની રચના થઈ. વ્યાસજીએ વિચાર્યું, ભાગવતનો પ્રચાર એ કરી શકે કે જેનામાં પૂર્ણ વૈરાગ્ય હોય. એમના શિષ્યોમાં બીજો કોઈ યોગ્ય ઉત્તરાધિકારી નહીં હતો. એવો વૈરાગ્યવાન તો મારો પુત્ર શુકદેવ છે ને શુકદેવને તો નિરાકાર બ્રહ્મમાં આસક્તિ છે, ના તો સાકાર બ્રહ્મની લીલાનું વર્ણન છે. શુકદેવને ભાગવત કઈ રીતે ભણાવવું? વિચાર્યું કે મારા શિષ્યો સમિધા વીણવા જંગલમાં જાય અને ભાગવતના શ્લોકોનું ગાન કરતા હોય અને ભાગવતમાં એવું સામર્થ્ય છે કે એનું શ્રવણ કરી વાઘ, વરુ, રીંછ, ચિત્તો, ગાય, ભેંસ, બકરી પરસ્પર વિરોધી સ્વભાવના હિંસક અહિંસક જીવો પણ સાથે મળીને વિહાર કરે, તેનું શ્રવણ કરીને મારા પુત્ર શુકદેવની વૃત્તિ કેમ ના બદલાય? શિષ્યોને શીખડાવ્યું કે આવતીકાલે મારો પુત્ર શુકદેવ સમાધિમાં બેસવા જશે. એ સમાધિમાં બેસે એ પેલા એક શ્લોકનું ગાન તમે એની સામે પ્રારંભ કરી દેજો.
શિષ્યો આવ્યા સ્થાનમાં જ્યાં સુખદેવજી સમાધિ લેવાના હતા. પ્રાતઃકાલે સુખદેવજી સમાધિમાં બેસવા જાય પેલા વ્યાસજીના શિષ્યોએ વ્યાસજીએ શીખડાવેલા શ્લોકનું ગાન પ્રારંભ કર્યું. બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાસઃ કનક કપિશમ વૈજયંતીં ચ માલામ રંધ્રાન વેણુરધર સુદયા પૂરયન ગોપવૃંદૈર વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશદ ગીત કીર્તિ. જ્યાં આ શ્લોક સુખદેવજીએ સાંભળ્યો, મન સમાધિમાં લાગતો નથી, મન પેલા શ્લોક તરફ ખેંચાય છે. હા, આટલું અદ્ભુત વર્ણન કોનું હશે? બરહા પીડમ, મયુરનો પીછ જેમણે મસ્તક પર ધારણ કર્યું છે, નટવર વપુ, નટવત જેમનો વેશ છે, કર્ણમાં કર્ણિકાર એટલે પીત જોઈના પુષ્પો શોભી રહ્યા છે, અનેક રત્ન અને પુષ્પની માળા સાથે વૈજયંતી માળા જેમણે ધારણ કરી છે, પોતાના સખા વૃંદની સાથે વેણુનાદ કરી ગૌચારણ કરતા જે વૃંદાવનમાં વિહાર કરી રહ્યા છે. શું શ્યામ સુંદરનું વર્ણન હશે? હજી આગળ વર્ણન આવશે વિચારતા હતા, પણ શિષ્યોને આદેશ કે એક જ શ્લોકનું ગાન કરજો. મન સમાધિમાં લાગતું નથી, શ્લોક તરફ ખેંચાયા કરે છે. આટલું અદ્ભુત વર્ણન, મારા પ્રભુ આવા છે. ત્યાં જ બીજા શ્લોકનું ગાન કર્યું. પહેલા શ્લોકમાં ભગવાનનું સ્વરૂપ બતાવ્યું, બીજા શ્લોકમાં ભગવાનના સ્વભાવનું વર્ણન કર્યું. અહો બકેયમ સ્તનકાલકૂટમ જિગાંસયા પાય યદપ્ય સાધ્વી લેભે ગતિમ ધાતૃચિત્તમ તતોન્યમ કમવા દયાલુમ શરણમ વ્રજેમ. બકની બેન બકી એટલે પૂતના. જો બક એટલે બકાસુર અને બકની બેન બકી એટલે પૂતના. આપણે લૌકિકમાં કહીને એ બકા અહીંયા આવતો, એ બકી અહીંયા આવતો, bakabaki ના કહેશો કોઈને. બકો એટલે બકાસુર થાય ને બકી એટલે પૂતના થાય. સ્તન પર કાલકૂટ વિષ્ણુ લેપન કરી પ્રભુને મારવા આવી હતી, એ કઈ વાલ કરવા નથી આવી. તો કૃષ્ણનો સ્વભાવ તો જુઓ કે જે પોતાને મારવા માટે આવી એ પોતનાને પણ જેને માની ઉત્તમ ગતિ આપી, તો કૃષ્ણથી વધારે દયાળુ આ જગતમાં બીજો કોણ હોય કે જેના શરણમાં આપણે જવું જોઈએ. આ શ્લોક સાંભળ્યો, રહી ન શકે, આવ્યા. અરે આ શ્લોક શેના છે? આટલા અદ્ભુત શ્લોક મેં પેલા ક્યારે સાંભળ્યા નથી. શિષ્યોએ કહ્યું, તમારા પિતાએ ભાગવતની રચના કરી છે અને આ ભાગવતના શ્લોક છે, આવા તો અઢાર હજાર શ્લોક છે. શું મારા પિતાએ ભાગવતની રચના કરી? અરે પિતાની સંપત્તિ પર તો પુત્રનો અધિકાર કહેવાય, ભાગવત પર તો મારો અધિકાર છે. એમ કહી સુખદેવજી વ્યાસજીના આશ્રમમાં આવ્યા છે. પુત્રને પાછા આવેલા જોઈ બહુ સંતોષ થયો. ગુરુ શિષ્યત્વની ષોડશ સંસ્કાર સહિત દીક્ષા આપી અને વિધિવત વ્યાસજીએ સુખદેવજીને ભાગવત ભણાવ્યું છે અને સુખદેવજીએ ભાગવતનો પ્રચાર કર્યો છે.